કોમલબેન ડાભી છે, રહેવાનું મોટી મુડેલ, ચીપડી પાટિયા.
હાલ તો જે શ્રેયા હોસ્પિટલની અંદર તમારી પાસે જે દુર્વ્યવહાર થયો એ કઈ તારીખે દુર્વ્યવહાર થયો હતો અને સમગ્ર ઘટના શું બની હતી?
એકત્રીસ તારીખે બે વાગ્યા પછી મારી જોડે દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો. હું મારા મોટા સનની વાઈફને લઈને ચેકઅપ કરાવવા માટે આવી હતી, તો એમને કોઈ દર્દી સિરિયસ હતું ખેંચવાવાળું, એટલે અમે પેશન્ટને લઈને બેઠા, પોણો કલાક વેઇટ કર્યો વેઇટિંગ રૂમમાં. પછી મને વોશરૂમ જવાનું થયું, એટલે હું વોશરૂમ જઈને આવતી હતી તો એમના પેશન્ટ જે ટ્રીટમેન્ટ ચાલુ હતી એ રૂમનો દરવાજો ખુલ્લો હતો, તો બધા જ મારાથી આમ ખાલી જોવાઈ ગયું, તો એની અંદરથી સર બહાર આવી અને પછી મને જેમ કોની જોડે છું તું, પછી ગાળો બોલવા માંડ્યા. પછી મેં કીધું કે સર, પેશન્ટ તારું છે, અંદર છે? મેં કે ના સર, મારું નથી. મેં મારા વહુને બતાવીને કીધું કે હું મારા છોકરાને સરની વહુને લઈને આવી છું ચેકઅપ કરાવવા, તો મને કહે છે કે ચાલ નીકળી જા અહીંથી, જગ્યા છોડી દે. પછી અંદર ગયા, પછી પછી મારા છોકરાએ અને અમે બધા વેઇટ કર્યું કે ચલો એમના ઇમરજન્સી દર્દી છે, એટલે પછી ટ્રીટમેન્ટ પૂરી થાય પછી સર જોડે વાત કરીશું. બીજી વખત આવ્યા એટલે પછી મને ધમકી આપી કે મારા દર્દીને કંઈ પણ થશે તો એનો આરોપ તારી પર લગાવવામાં આવશે.
કયા ડૉક્ટર દ્વારા તમને બીભત્સ વર્તન કરવામાં આવ્યું હતું?
પોતે શ્રેય હોસ્પિટલના માલિક સચિનભાઈ સિંહ પટેલ જ હતા. એમણે કાલે પોલીસ સ્ટેશનમાં પણ એક્સેપ્ટ કર્યું છે, એમના તમામ આરોપો એમણે એક્સેપ્ટ પણ કર્યા છે.
હાલ તો તમે સમગ્ર બાબતે પોલીસને જાણ કરી કરી
હા, એકત્રીસ તારીખે તે દિવસે એમણે ધમકી આપી કે જો અહીંથી જગ્યા નહીં છોડે મારી હોસ્પિટલ તો હું તને પોલીસના હવાલે કરી દઈશ. પછી ત્રીજી વખત બહાર આવ્યા ત્યારે મને લાફો મારવાની પણ ધમકી આપી. આ ટોટલ ઘટના એમના સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલી છે.
અને પોલીસ દ્વારા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આગળ તમે શું કરશો?
ના, મને સંતોષકારક જવાબ મળવા મળ્યો નથી. ગઈકાલે પોલીસ સ્ટેશન એમને પણ બોલાવવામાં આવ્યા હતા, તબીબને, મને પણ બોલાવવામાં આવી હતી, પણ બસ એક કાગળ ઉપર માફીનામું આપવાની વાત હતી. શું આ એક સ્ત્રીની લાગણીને ઉપર એક થપ્પડ મારવા જેવું છે? શું એ પોતે ડૉક્ટર થઈને આ રીતે બોલી શકે છે સ્ત્રીના? એ સ્ત્રી રોગના નિષ્ણાત છે. કેમ સ્ત્રી માટે એટલા બધા, મારા માટે જે શબ્દો બોલ્યા છે એ મારા માટે સહન કરવા લાયક નહોતા. મારા માટે તો શું, પણ કોઈ આમ આમ લેડીઝ માટે કે બીજી કોઈ લેડીઝ માટે સહન કરવા માટે નહોતા. એમને વિચારવું જોઈએ ને. અને તે છતાંય મારા સને એમ કીધું કે સર જૂઠું બોલો. હા, અમે લોકો બોલ્યા છીએ એમને, કેમ એ સ્ત્રીના સન્માન ઉપર થપ્પડ પડે છે, અહીંથી લાગણી દુભાય છે, તે દિવસે બોલવામાં આવે છે, સામે જવાબ આપે. કેમ સ્ત્રીના અધિકાર નથી? એ ગાળ બોલે જેમ ફાવે એમ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, ના બોલવાના ત્રીજી લેંગ્વેજ, થર્ડ ક્લાસ લેંગ્વેજના શબ્દો બોલ્યા બોલવામાં આવ્યા છે એક ડૉક્ટર તરફથી. પોતે ડૉક્ટર થઈને આવું કરી શકે છે? અમે સમજ્યા કે ચલો એમનું પેશન્ટ સિરિયસ છે, એની ટ્રીટમેન્ટ ચાલે છે, અમે વેઇટ કર્યું. એક ઇન્જેક્શન પણ નહોતું એમના એની એ એ પણ એમની નસોએ મને જ્યારે હું અહીં બેઠી હતી ને ત્યારે એમની ચાર નસોએ આવી અને એ ગુનો પણ કબૂલ્યો છે કે બેન એ ઇન્જેક્શન નહોતું એટલે સાહેબ અકળાયેલા હતા. તો શું આજે આજે દર્દીની ટ્રીટમેન્ટ કરે છે ત્યારે અકળામણમાં એ કોઈને મારવા આવી જાય છે, તો બીજી કોઈ ઓપરેશન કે એવું કશું વસ્તુ હશે તે દિવસ અકળાઈ જશે, શું દર્દીને એ મારી દેશે ગમે તે નસ્ત્ર? ચલો, છે કોઈ એનો જવાબ એમની જોડે? મારે ન્યાય જોઈએ બસ.
મારવા કેમ આવે ડૉક્ટર થઈને? એક વખત બહાર આવે, બે વખત બહાર આવે, મારી પર આરોપ કેમ લગાવ્યો? મારું દર્દી મરી જશે તો હું એનો આરોપ તારી પર લગાવીશ. એના રિલેટિવના પણ એને ઉપસાયા છે કે આ તમારું દર્દી મરી જશે ને તો હું તમામ આક્ષેપો આ લેડીઝના માથે જાઉં કે એમ કરી અને હોસ્પિટલ છોડવાની વાત કરે. મને એમ કહે છે કે તને પોલીસના હવાલે કરું, તો પછી તમે મરી જતું તું દર્દી તો તમે હોસ્પિટલ છોડીને ભાગવાની કોશિશ કેમ કરી? હું પોલીસને બોલાવું, પોલીસ એમણે નહીં બોલાવી. મારા રિલેટિવને કોલ કરે કે ભાઈ મારી જોડે બદતમીજી કરવામાં આવી છે અને આ ડૉક્ટર આવું મને આરોપ લગાવે છે, તો એ તરફથી પોલીસ બોલાવવામાં, પોલીસ તરત જ આવી ગઈ મારું નામ પડ્યું એટલે કે ભાઈ આ બેનના આ રીતે ગંભીર આરોપ લગાવે છે. કાલ ઉઠીને બીજા કોઈની વાત આવે તો બીજું કોઈ દર્દી મરી જાય તો આ રીતે બીજા પર આક્ષેપ લગાવે કે ના લગાવે? હે, આજે મારી વાત છે તો બીજા કોઈ, હું મારા માટે નહીં, દર ટોટલ સ્ત્રી જાતિ માટે આ ન્યાય માગવા માંગુ છું.